નમસ્કાર, જીકે વિથ એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ફોરેસ્ટ ગાર્ડને લગતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોઈશું કે જે આવનાર પરીક્ષામાં તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આ રીતે પ્રશ્ન અને નીચે તેના ચાર ઓપ્શન આપેલા હશે, સાથે સાથે તમારે પણ જવાબ આપતો જવાનો છે. પ્રથમ પ્રશ્ન જોઈએ, મહોગની વૃક્ષ કયા પ્રકારના જંગલોમાં જોવા મળે છે? અહીં ફોટો પણ આપેલો છે. આ છે મહોગની વૃક્ષ, જંગલોમાં પણ જોવા મળે છે. એ સિવાય આની ખેતી પણ કરવામાં આવે છે. અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલોમાં આ વૃક્ષ જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, કંઈક લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે ના રચયિતા કોણ છે? તો આ પંક્તિ છે, આ પંક્તિના રચયિતા કોણ છે? મણિલાલ દ્વિવેદી છે. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. મણિલાલ નભુભાઈ દ્વિવેદી તેમનું પૂરું નામ છે. ઉપનામો જોઈએ તો એક બ્રાહ્મણ, એક વિદ્યાર્થી, અભેદ માર્ગના પ્રવાસી. અભેદ માર્ગના પ્રવાસી ઘણી વખત પૂછાયેલું છે. એ સિવાય ગુજરાતી નિબંધકાર, નાટ્યકાર, કવિ, વિવેચક, સંશોધક, સંપાદક, આત્મચરિત્રકાર, તત્વચિંતક અને સમાજ સુધારક પણ તેઓ હતા. તેઓ ધ્યેયલક્ષી સાહિત્યકાર તરીકે પણ ઓળખાય છે. તો આ છે મણિલાલ નભુભાઈ દ્વિવેદી. ધ્વનિ નિયંત્રણ માટે કયા ત્રણ પરિબળો પર અસરકારક પગલાં લેવામાં આવે છે? ધ્વનિ નિયંત્રણ માટે ત્રણ પગલાં, શું જવાબ આવશે? શ્રોતા પર નિયંત્રણ, સ્ત્રોતનું નિયંત્રણ અને માર્ગનું નિયંત્રણ. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. સિંહણની આંખમાં અજબ પરિવર્તન ઝડપથી આવી રહ્યું હતું, ક્રિયા વિશેષણ શોધો. આ વાક્ય આપેલું છે, એમાં ક્રિયા વિશેષણ કયું છે? તો ક્રિયા વિશેષણ છે ઝડપથી. ઓપ્શન સી અહીં સાચો જવાબ આવે છે. એક થેલીમાં રૂપિયા બસો છની કિંમતના પચાસ પૈસા, પચીસ પૈસા અને દસ પૈસાના કેટલાક સિક્કા પાંચ જેમ નવ જેમ પાંચના પ્રમાણમાં છે, તો તેમાં દસ પૈસાના કેટલા સિક્કા હશે? પાંચ જેમ નવ જેમ પાંચ છે, તો દસ પૈસાના સિક્કા કેટલા હશે? સાચો જવાબ આવશે ઓપ્શન એ, એકસો ને સાઠ સિક્કા હશે. નીચે પૈકી કઈ ટ્રોફી હોકીની રમત સાથે સંકળાયેલ નથી?
તો અહીં ચાર ટ્રોફી આપેલી છે, આમાં હોકી સાથે સંકળાયેલી ન હોય તેવી કઈ છે? નહેરુ ટ્રોફી હોકી સાથે સંકળાયેલી છે, બાઇટન કપ હોકી સાથે સંકળાયેલો છે, દેવધર ટ્રોફી હોકી સાથે સંકળાયેલી નથી અને સિંધિયા ગોલ્ડ કપ એ પણ હોકી સાથે સંકળાય સંકળાયેલો છે. સાચો જવાબ આવશે option C, Deodhar trophy. Deodhar trophy છે તે ક્રિકેટ સાથે સંકળાયેલી છે. નીચે પૈકી કયું જુવાર માટે સાચું છે? જુવાર માટે સાચું શું છે નીચેનામાંથી તે જણાવવાનું છે. જુવાર તમે અહીં જોઈ શકો છો, જુવારનું ડુંડું છે તે આપેલું છે. આ રીતે ખેતરમાં જુવાર છે તે ઉગાડવામાં આવે છે. સાચો જવાબ આવશે સી, માત્ર એક, એટલે કે જુવાર ઉનાળા અને શિયાળા એમ બંને ઋતુમાં લેવાય છે તે સાચું છે, તે સિવાય બંને ખોટા છે. સરોવર, તળાવ અને શહેર વચ્ચેનું કયું જોડકું ખોટું છે? તળાવ પણ પૂછાઈ શકે, સરોવર પણ પૂછાઈ શકે. તો રણમલ તળાવ છે તે જામનગરમાં આવેલું છે, સાચું છે. શર્મિષ્ઠા તળાવ વડનગરમાં છે, એ સાચું છે. હમીરસર તળાવ અંજારમાં નથી, એ ભુજમાં છે. સુરસાગર તળાવ વડોદરામાં આવેલું છે. એટલે અહીં સાચો જવાબ થશે ઓપ્શન સી. હમીરસર તળાવ ક્યાં આવેલું છે? ભુજમાં આવેલું છે. હમીરસર તળાવ ચારસો પચાસ વર્ષ જૂનું તળાવ છે અને તેનું નામ ભુજના સ્થાપક જાડેજા શાસક રાવો હમીર પરથી રાખવામાં આવ્યું છે. વન્યજીવોના સંરક્ષણ માટે અભૂતપૂર્વ હિંમત અને નિષ્ઠા દર્શાવે તે માટે સરકારશ્રી દ્વારા કયો એવોર્ડ એનાયત કરવામાં આવે છે? શેના માટે? તો વન્યજીવોના સંરક્ષણ માટે અભૂતપૂર્વ પૂર્વક હિંમત અને નિષ્ઠા દર્શાવે તો તેના માટે છે સરકાર Amritadevi Bishnoi wild life protection award આપે છે. ઓપ્શન એ અહીં સાચો પડે છે. નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો આમાંથી સાચું જણાવવાનું છે. તો અહીં સાચો જવાબ આવશે અગ્નિકૃત ખડકોમાં જીવાવશેષ કદી જોવા મળતા નથી, ઓપ્શન સી. હવે જે આ અગ્નિકૃત ખડકો છે તે જ્વાળામુખી દ્વારા બને છે. તો જ્વાળામુખી દ્વારા એકદમ લાવારસ બહાર આવે છે અને તેમાંથી અગ્નિકૃત ખડકો બને છે, એટલા માટે તેમાં કોઈ પણ જીવાવશેષ છે તે જોવા મળતો નથી.
વ્યતિરેક અલંકારનું ઉદાહરણ આપો. વ્યતિરેક અલંકાર કયો છે તે જણાવવાનું છે. અહીં જોઈએ આપણે, સડક પડખું ફરીને સૂઈ ગઈ, કયો અલંકાર છે? તો સજીવારોપણ છે. સડક નિર્જીવ છે, તેમાં સજીવનું આરોપણ કરવામાં આવ્યું એટલે આ સજીવારોપણ છે. છકડો રોકેટની જેમ ઉડે છે, જેમ એટલે ઉપમા અલંકાર થશે. કાશ્મીર સ્વર્ગ કરતાં સુંદર છે, અહીં આપણને વ્યતિરેક અલંકાર જોવા મળે છે. ઓપ્શન સી અહીં સાચો પડે છે. શું કાશ્મીર ખરેખર સ્વર્ગ કરતાં સુંદર હશે? તો કે ના, પણ કહેવાય શું, કાશ્મીર સ્વર્ગ કરતાં પણ સુંદર છે, એટલે અહીં વ્યતિરેક થયેલો છે. નીરીનું પૂરું નામ જણાવો. નીરી એક સંસ્થા છે, તો તેનું પૂરું નામ શું થશે? National Environmental Engineering Research Institute, option A અહીં સાચો પડે છે. ભારતમાં ઉપગ્રહના ફોટાઓનો ઉપયોગ કરી વનાવરણની પરિસ્થિતિનો અભ્યાસ દર બે વર્ષે કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? ઉપગ્રહોના ફોટાઓનો ઉપયોગ કરીને આ પરિસ્થિતિ છે તે જાણવામાં આવે છે. કોની? વનાવરણની. કોના દ્વારા આ કરવામાં આવે છે? તો આ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે. ઓપ્શન સી અહીં સાચો પડે છે. અહીં તમે જોઈ શકો સર્વે ઓફ ઇન્ડિયા. નીચે પૈકી કયું વિધાન સાચું છે? આમાંથી સાચું કયું છે તે જણાવવાનું છે. શુદ્ધ પાણી કરતાં સમુદ્ર જળની વીજવાહકતા વધારે છે, તે સાચું છે. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. બાળકો પ્રાર્થના કરે છે, પ્રેરક વાક્ય જણાવો. બાળકો પ્રાર્થના કરે છે, પ્રેરક વાક્ય શું થશે? તો પૂજારી બાળકો પાસે પ્રાર્થના કરાવે છે. આને તમે પુનઃપ્રેરક પણ કહી શકો. પૂજારી બાળકો પાસે પ્રાર્થના કરાવે છે, બી ઓપ્શન સાચો પડે છે. ગુજરાતના કયા જિલ્લામાં એક પણ અભયારણ્ય આવેલ નથી? ખેડા, મોરબી, સાબરકાંઠા કે આપેલ તમામ? તો જવાબ આવશે આપેલ તમામ. આ બધામાં છે તે એક પણ અભયારણ્ય આવેલું નથી. ગુજરાતની અંદર ટોટલ ચાર નેશનલ પાર્ક તમે અહીં જોઈ શકો, national park, marine national park, પછી ગીર નેશનલ પાર્ક, બ્લેકબર્ડ એટલે કે બ્લેકબક એટલે કે કાળિયાર નેશનલ પાર્ક અને વાંસદા નેશનલ પાર્ક. ટોટલ ચાર નેશનલ પાર્ક છે અને ત્રેવીસ અભયારણ્યો છે. ત્રેવીસે ત્રેવીસ અભયારણ્યનામાં નામ આપેલા છે. એ સિવાય રામસર સાઇટના નામ પણ આપેલા છે. વિડીયો સ્ટોપ કરી તમે વાંચી શકો. તો યાદ રાખજો, ગુજરાતમાં ચાર નેશનલ પાર્ક અને ત્રેવીસ અભયારણ્યો આવેલા છે. એ સિવાય ચાર રામસર સાઇટ પણ આવેલી છે.
ઇલાઈ સત્તરમી સદીમાં ગુજરાતના લાલ, સફેદ અને ભૂરા પટ્ટાવાળા સુતરાઉ કે રેશમી વસ્ત્રોનું નામ છે. તેના પર ફૂલોની ભાત પાડવામાં આવતી. તેના પર સોના અથવા ચાંદીના તારથી સુશોભિત કરવામાં આવતું હતું. અમદાવાદના આજે એ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો અમદાવાદમાં આજે પણ એ મળે છે અને તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. ખાલી જગ્યામાં આવશે એલચા. ઓપ્શન બી અહીં સાચો પડે છે. આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસનો નિર્ણય કયા સંમેલનમાં લેવામાં આવ્યો હતો? પ્રથમ તો આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બાવીસ મેના રોજ આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ છે તે ઉજવવામાં આવે છે. હવે વાત કરીએ સંમેલનની, તો નૈરોબી સંમેલનમાં આને ઉજવવાનો નિર્ણય છે તે લેવામાં આવ્યો હતો, નૈરોબી કન્વેન્શન. કૃષ્ણાવેલી ગાયની ઓલાદ કયા રાજ્યની છે? અહીં આપેલો છે ફોટો, આ છે કૃષ્ણાવેલી ગાય. તો આ ઓલાદ છે તે કયા રાજ્યની છે? તો અહીં રાજ્યમાં આવશે આંધ્રપ્રદેશ. ઓપ્શન સી, આંધ્રપ્રદેશમાં કૃષ્ણાવેલી ગાય જોવા મળે છે. આપણે અહીં કાંકરેજી ગાય અને ગીરની ગાય જોવા મળે છે. વાત કરીએ આપણે આંધ્રપ્રદેશની, તો આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી છે. ગવર્નર છે એસ અબ્દુલ નઝીર. મુખ્યમંત્રી છે વાય એસ જગનમોહન રેડ્ડી. એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ આંધ્રપ્રદેશની સ્થાપના થઈ હતી અને ટોટલ છવ્વીસ ડિસ્ટ્રિક્ટ તેમાં આવેલી છે. ઘોડિયા ઈયળ નીચેનામાંથી કયા પાકમાં ઘણું નુકસાન પહોંચાડે છે? આ ઈયળ છે, તમે જોયેલી હશે, આને ઘોડિયા ઈયળ તરીકે ઓળખવામાં આવે છે અને આ છે તે દિવેલામાં ઘણું નુકસાન પહોંચાડે છે. ઓપ્શન બી અહીં સાચો પડે છે. ગુજરાતમાં સૌથી વધુ કૂવા કયા જિલ્લામાં છે? હવે કૂવાનો પ્રશ્ન છે ને ખૂબ જ મૂંઝવતો પ્રશ્ન છે, આજે આપણે એને પણ સોલ્વ કરીશું. તો ગુજરાતમાં સૌથી વધુ કૂવા જુનાગઢ જિલ્લામાં જોવા મળે છે. ઓપ્શન બી અહીં સાચો જવાબ આવે છે. કન્ફ્યુઝન પોઈન્ટ છે તે આપણે જોઈ લઈએ. ગુજરાતમાં સૌ પ્રથમ પાતાળ કૂવો પૂછે તો મહેસાણામાં ઓગણીસો ને પાંત્રીસમાં ખોદવામાં આવેલો. ગુજરાતમાં સૌ પ્રથમ પાતાળ કૂવો મહેસાણા. ગુજરાતમાં સૌથી વધુ પાતાળ કૂવા પૂછે તો સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ પાતાળ કૂવાઓ આવેલા છે. ગુજરાતમાં સૌથી વધુ કૂવા પૂછે તો જુનાગઢમાં. અને ગુજરાતમાં કૂવા દ્વારા સૌથી વધુ સિંચાઈ ક્યાં કરવામાં આવે છે? તો મહેસાણામાં કરવામાં આવે છે. તો આ બધા કન્ફ્યુઝન પોઈન્ટ છે, ખાસ યાદ રાખજો. પ્રશ્ન વ્યવસ્થિત સમજવાનો, ત્યારબાદ તેનો જવાબ આપવાનો.
સામાજિક વનીકરણ કાર્યક્રમનો પ્રાથમિક હેતુ કયો છે? સામાજિક વનીકરણ કાર્યક્રમનો પ્રાથમિક હેતુ વન વિસ્તાર સિવાયની જમીનો પર વૃક્ષો વાવવા અને ઉછેરવા. ઓપ્શન સી અહીં સાચો પડે છે. ઝારખંડ રાજ્યમાં આવેલા કયા વિસ્તારના પવિત્ર ઉપવનોની માલિકી સમાજની હોવાથી તે વનોને કોઈ સરકારી નિયમ કે કાયદો લાગુ પડતો નથી? કયા રાજ્યમાં છે? આ ઝારખંડ રાજ્યમાં છે. તો કયો વિસ્તાર છે એવો? સરના વિસ્તાર. ઓપ્શન ડી અહીં સાચો પડે છે. ઝારખંડ રાજ્યની રાજધાની રાંચી છે. વર્તમાન મુખ્યમંત્રી ચાંપાઈ સોરેન છે. હેમંત સોરેનને હટાવવામાં આવ્યા અને ચાંપાઈ સોરેન છે તે હાલ મુખ્યમંત્રી બન્યા છે. પંદર નવેમ્બર બે હજારમાં તેની સ્થાપના થઈ હતી. કયું જોડકું ખોટું છે અથવા તો ખોટી રીતે જોડાયેલું છે? તો ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ છે. આંધ્રપ્રદેશની હૈદરાબાદ એ જૂનું છે, પણ હૈદરાબાદ છે તે અત્યારે હાલ તેલંગાણાની રાજધાની છે. આંધ્રપ્રદેશની પૂછે તો અમરાવતી. હિમાચલ પ્રદેશની શિલોંગ એ ખોટું છે અને અરુણાચલ પ્રદેશની ઈટાનગર એ સાચું છે. તો અહીં સી જવાબ સાચો પડે છે. તમે બી પણ સાચો કરી શકો, કેમ કે હૈદરાબાદ છે તે તેલંગાણાની રાજધાની છે, આંધ્રપ્રદેશની અમરાવતી છે. હિમાચલ પ્રદેશની વાત કરીએ તો હિમાચલ પ્રદેશની બે રાજધાની છે, શિમલા અને ધર્મશાળા. શિમલા છે તે સમરની છે, એટલે કે ઉનાળાની છે, અને ધર્મશાળા છે તે શિયાળાની રાજધાની છે. હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે સુખવિંદરસિંહ સુક્ખુ. શિલોંગની વાત કરીએ તો શિલોંગ કોની રાજધાની છે? તો મેઘાલયની રાજધાની છે શિલોંગ. કયા બંધારણીય સુધારા દ્વારા દિલ્હી અને પોંડિચેરીની વિધાનસભાના સભ્યોનો રાષ્ટ્રપતિના મતદાર મંડળમાં સમાવેશ થયો? શું જવાબ આવશે? આમાં એવું છે, રાષ્ટ્રપતિનું જે મતદાર મંડળ છે તેમાં બધા રાજ્યોની વિધાનસભા, લોકસભાના જે સભ્યો હોય તે જ આમાં મત આપી શકે છે, પણ કેન્દ્રશાસિત પ્રદેશ દિલ્હી અને પોંડિચેરીના વિધાનસભાના સભ્યો પણ આમાં મત આપી શકે તેવો સુધારો કરવામાં આવ્યો. ક્યારે? તો તે સિત્તેરમો સુધારો હતો ઓગણીસો ને બાણુંમાં. ઓપ્શન એ અહીં સાચો પડે છે. તો મિત્રો, આપણે એટલા પ્રશ્નો જોયા. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારા કેટલા જવાબ સાચા પડેલા છે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવી દેજો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.